તો મોરબીમાં નોનવેજનું વેચાણ બંધ કરવા ગ્રામજનોની રજૂઆત છે. બેલા ગામે દારૂ તેમજ નોનવેજનું વેચાણ બંધ કરવા રજૂઆત કરાઈ છે. વેચાણ બંધ કરવામાં નહીં આવે તો જનતા રેડ પાડવાની ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે. રેડ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બને તો જવાબદાર વહીવટી તંત્રની રહેશે તેવું ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી છે. મોરબીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મોરબીમાં નોનવેજનું વેચાણ બંધ કરવા ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે. બેલા ગામે દારૂ તેમજ નોનવેજનું વેચાણ બંધ કરવા રજૂઆત કરવામાં આવી છે. વેચાણ બંધ કરવામાં નહીં આવે તો જનતા રેડ પાડવાની ગ્રામજનોની ચીમકી પણ છે.
અમારા જ વર્ષોથી આ પ્રશ્ન દારૂનો છે, પણ દિવસે ને દિવસે આજે વધતો જાય, ગામ નજીક પહોંચી ગયા છે. દારૂનું ખુલ્લેઆમ વેચાણ થાય છે, મરઘી, મટન, આ તેમ ઠેઠ ગામના લોકો પરેશાન થઈ ગયા છે. અને અમારા ખેડૂત લોકો ખેતીએ જાય તો લૂંટફાટ, આ તે એ લોકો છરી બતાવી અને જે હોય ખીચામાંથી કાઢી લે. આવા અનેક લૂંટફાટ થઈ છે, છતાં કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. બે વખત અમારા ગામના અરજી પણ કરેલી છે, પણ અરજીનો કોઈ નિકાલ થયો નથી. તો આજે આખું ગામ સમૂહ અમે મિટિંગ કરી અને આજે તાલુકા પોલીસ સ્ટેશને સાહેબને અમે અરજી આપેલ છે અને એમાં સાત દિવસનું અમે અલ્ટિમેટમ આપેલું છે કે સાત દિવસમાં જો તમે કાર્યવાહી નહીં કરો તો અમે અમારા ગામ જનતા રેડ કરી અને અમારા ગામના કાર્યવાહી કરશે.
અહીં આવ્યા છીએ અમે પોલીસ સ્ટેશન અરજી આપવા માટે. દારૂ, મુરઘી જે કંઈ ખરાબ કૃત્યો અહીંયા કરે છે એના માટે અમે અરજી દેવા આવ્યા છીએ પોલીસ સ્ટેશનમાં. પ્રશ્ન એ છે કે અહીંયા બંધ કરતા નથી લોકો અને અવારનવાર ગામનાને નડે છે અને અહીંયા લૂંટફાટ ને એવું બધું વધારે ઓલું થઈ ગયું છે, એટલે એના માટે આ બધું બંધ થાય તો ગામના માટે જરૂરી. અને મુરઘી ને બધું અમારે ગામમાં બધે પટેલ સમાજ, બ્રાહ્મણ, રબારી એવો બધો સમાજ રહે છે, જે આ લોકો જે ખરાબ નોનવેજ એવું કોઈ ઓલું નથી કરતું, તોય છતાં અહીંયા છૂટછાટથી વેચે છે. હા, મેં ચાર પાંચ દિવસ પહેલાં અરજી આપેલી હતી કે મને ધમકી આપેલી હતી કે બંધ કરાવવા જો કોઈ અહીંયા આવશો તો તમને એક્સિડન્ટમાં મારી નાખવામાં આવશે, આમ કરવામાં આવશે, એવું બધું મને અરજી, એટલે મેં પોલીસ સ્ટેશનથી પહેલાં ચાર પાંચ દિવસ પહેલાં અરજી આપેલ છે કે આ રીતના મારી જાનનું જોખમ છે, એટલે આ વહેલા તક બંધ કરાવવામાં અમને સહકાર આપો.